મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી Divya Bhakti Dhara ચેનલમાં. આજે આપણે સાંભળીશું ફુલકાજળી વ્રત કથા, મહત્વ, કેવી રીતે કરવું અને ક્યારે હોય છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કુંવારિકાઓ કરે છે. સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ભોળાનાથના મંદિરે જઈ દેવાધિદેવ મહાદેવ તથા માતા પાર્વતીની પૂજા કરવી. ત્યાર પછી આખો દિવસ ફરાળ કરતા કે પાણી પીતા પહેલાં ફૂલ સૂંઘવું. આખો દિવસ ફૂલ સૂંઘાય તો સારું. આ દિવસે વ્રત કરનારી કુંવારિકાએ ભક્તિભાવપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી અને બની શકે તો ઉપવાસ અથવા ફરાળ કરવો. પરંતુ ફરાળ કરતા પહેલાં ફૂલ સૂંઘવું, પાણી પીતા પહેલાં પણ ફૂલ સૂંઘવું. આ વ્રતમાં ફૂલનો મહિમા હોવાથી ગુલાબ, મોગરો ગમે તે સુગંધી ફૂલ સૂંઘી શકાય છે. સંધ્યા સમયે પાછી ફરતી ગાયનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરવું. રાત્રે શ્રદ્ધાપૂર્વક ભજન કીર્તન કરવા. ભક્તિપૂર્વક કરેલા આ વ્રતના પ્રભાવથી સંસાર ફૂલની જેમ મગમગી ઉઠે છે અને વ્રત કરનારની દરેક મનોકામના ઉમા મહેશ્વર પૂર્ણ કરે છે. બોલો ભગવાન શંકરની જય. આ કથા સાંભળવાથી માતાજી જીવનમાં સુખ શાંતિ આપે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.